આ હું કેનો
એ લેપ છે આ લગાડવાનો, ગાલ પચેલો થયો લાગે.
આમ કરો તો કેવા થયા? આવ ભાઈ, ચાલો આપણે હાંકવાનું છે. પપ્પાને હવે જવું છે ડ્યુટીમાં, એટલા માટે સરખું કરતા જાય છે બધું. મને પાછું ફાવે નહીં, આપણે ખાલી હાંકતા ફાવે. એટલે પાણા વજન મૂક્યો છે, પાણા બાણા જો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાય. એટલે આ બધું દુખે છે, અમારા ભાભીને દુખે છે.
અમને દુખે પગ લાફો મારે.
શું દુખે છે? આમ કરો દેખાડો. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. હાલો હવે આપણે છે ને વાડી બાજુ ભાગી જવાનું છે. પપ્પાના હાકે છે, માંડવી માગતા છે સાહેબ, માંડવી માગતા છે, ઘોડો હાંકતે છે. એ કે તું વહેલો આવજે. ભાઈ મને સગાડો આવ્યો તો એ પણ જીવમાં જાય છે જસ્ટ સવાર સવારમાં.
છોકરાની ગેમ રમે.
આ ગેંગ હાસ્યો છે કે મારા ભાઈ બેઠા બેઠા તો આખી ગેંગ છે. કુપાલ છે, કુપાલી, હા મહેક દીકાનો હે બધા, હે કુપાલ, બધા જો કમેન્ટ કરો બેના વાળ કેવા કાપ્યા મેં કા? જો બેના વાળ કાપી નાખ્યા. આ હું કેનો
એ લેપ છે આ લગાડવાનો, ગાલ પચેલો થયો લાગે.
આમ કરો તો કેવા થયા? આવ ભાઈ, આમ કરો ગાલ પચલા થયા મિત્રો.
એક ગાલમાંથી
કે આમ મોઢું પાડો તો
એ બધા
બોલાતું કે નહીં? બોલાતું છે કે બોલાતું?
બોલે છે ને, ખાવાતું વાસુ હાલે ને
લાવો આમ મારું આમ
છે મારું.
બધાને જય માતાજી.
તમે છે ને વિડીયોમાં જોયું, એ કહે છે ને એ ભાઈ કે આ તમે લગાડીને કે શું ને લીમડાની છાલ છે ને એ ખાંડી નાખવાની, લીમડા નહીં બાવળની, પછી કે પાણી નાખીને અંદર બસ ગાલ લગાડી દે ને એટલે કે હોજો ઉતરી જાય, કે દેશી દવા છે.
આ કેનું છે પણ? લીમડાની સાલ ખાંડ નાખવાની પછી ગાલ પચોલા છે ભાઈ. ભાઈ સોટો ચેપી રોક કહેવાય.
હા, છૂટી જાય ગમે એને.
આગા રહ્યો ભાઈ,
અમે આ વિડીયોમાં જોયું ને આવડે છોકરાને આવો હોય
મયકને શોર્ટ છે ડો આગો હુરાવા બધા કુપાલ. તમે ગેંગ લઈને બેસી ગયા પાછા તો.
ક્યાં મેકવા જાવ.
હાલ મિત્રો, હાલો હું પણ વાડી ભાગું. બ્લોગમાં બી કન્ટિન્યુ છે. ભાઈ જો દેવસી આવીને લઈને વ્યો હતો કે હમણાં વતાડ જોઈએ અહીં આથી દેવસિંહ ભાઈ વ્યાઈ ગયા તો જાય. મિત્રો હાલો આપણે વાડીએ પહોંચી ગયા છે ને આપણે બધું સેટઅપ તૈયાર કરી લીધું છે. પપ્પા જો અહીં માંડવી માગતા હતા, આમ કોને ભેગી અત્યારે વાત કરે છે અને ત્યારે છે ને મસ્ત હાકે છે. પછી આપણે હવે હાંકવાનું થાય, કેમ કે એમની નોકરીમાં જવાનું મિત્રો, એટલે હું વહેલા આવ્યો છું જાગીને. માથે થોડું લેટ ઉઠાય મિત્રો. ખોટું શું કહેવાનું, આપણે તમે અમારું ફેમિલી છો, મોડો ઉઠું, વહેલો ન ઉઠી આખું. રાત્રે એડિટિંગ થંબનેલ એવું બધું બનાવતો હોય એટલે. પપ્પા જો માઇક આવે છે પાછા વળી મારે હાંકવાનું થાય. એક હાંકશે, આ હાંકશે પછી મને સોંપી દે.
કેમ કે મોડું થઈ જાય એમ થોડું, 8 વાગે નીકળી જવાનું. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. ગમે ત્યારે છે ને આ ટીટોડી હેડું નાખવા મળે. એ ઈંડા છે કે શું, ઈંડા તો થોડા હોય, વરસાદ વળી ગયો, બચા થઈ ગયા, બધું વી ગયું, તો રાડું નાખે. હાલો મસ્ત હવે છે ને અમે હાંકશું શું ઘોડો હાંકવાનો મિત્રો. કાલ તો પપ્પા હોય પછી બધું તો ઘોડો છે રાપ હાંકી નાખી, મસ્ત મજાનો રાપ. રાપ તો અમે એક વાર હાંકી નથી, બે વાર અમે ઘોડો હાંક્યા હતા, પછી રાપ તો હવે મહિના પછી રાપ હાંકી. આ નહીં વાયતું કરવા દે, હાલો બંધ કરો. ચાલો હવે આપણે હાંકવાનું છે. પપ્પાને હવે જવું છે ડ્યુટીમાં, એટલા માટે હરખું કરતા રહેશે બધું. મને પાછું ફાવે નહીં, આપણે ખાલી હાંકતા ફાવે. એટલે પાણા વજન મૂક્યો છે, પાણા બાણા જો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાય. હવે આપણે હાંકીએ ઘોડો.
ઢાંડે હાલે કઈ હાલે, ગારમ ઢાંડા.
નો ગારામાં ઢાંડા હાલે, સાચી વાત. સનેડા છે ને ખૂટી જાય મિત્રો આમાં, સાચું છે. સનેડામાં ગારમ ન હાલે, ઢાંડા તો વળી જાય. ઓલો સનેડામાં વળાંક વાળવામાં કેટલું માંડવી બગડે, કપા બગડે, તો સનેડા ન હાલે. ઢાંડે મસ્ત મજાનો હાલ્યા રાખે બળદ અમારે. હાલો હું હાંકવા માંડું, જ્યાં ઠેઠ લીમડે પૂગવાનું છે, એક મૂકીને એક હાંકી છે, પછી પાછું જો ટાઈમ રહે તો પછી એમાં પણ હાંકવાનું થાય. હવે એક મૂકીને એક મેં હાંકીને 8:30 ચાલુ કર્યું હતું, પપ્પા એમ મૂકીને ગયા, પછી 8:30 મેં ચાલુ કર્યું હતું. હવે એક મૂકીને એક હકાઈ ગયો છે, 11:10 થઈ ગઈ છે. એટલે એક મૂકીને એક હકાઈ ગયો. હવે છે ને જે એક મૂકીને એક રહ્યો ને એ હાંકી નાખી આપણે, જ્યારે લગી બપોર ન થાય ત્યાં સુધી હું લેતો આવો. આટલે બધું હકાઈ ગયું છે. અહીં આ હાંકવાનું છે, આ હકાઈ ગયું, પછી આ હાંકવાનું, આ હકાઈ ગયું, આ હાંકવાનું, એ રીતના. બીજા બળદ પણ ઠાક્યા છે, હું પણ ઠાક્યો છું. આમ બોડીગાર્ડ થઈ ગયા છે, કેમ કે ઉસ પાણા નાખી દીધા. પપ્પાએ શું કીધું હતું કે એક મૂકીને એક પછી રિટર્ન હાંકવાનું થાય તો પાણા નાખી દેજે હવે, કે પછી પીછા વજન કેટલો લે એમ બળદિયા એવું છે. હું થાકી રહ્યો છું પણ તોય હાંકી નાખી ધીમે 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 બપોર લગી કલાક હાંકી, સાડા કલાક દોઢ કલાક. હાલો મિત્રો, મસ્ત બળદને છોડી નાખ્યા છે. જો નીણ પણ નખાઈ ગઈ, ખાવા મળ્યા છે. પણ હમણાં બિચારા ક્યારના હાલતા હતા. આપણે હું થાકી ગયો, બળદિયા થાકી ગયા અને મમ્મી થાકી ગયા, નીંદ નીંદ કપડાં પણ ધોવા મળ્યા છે. જો આઈને આઈને વાડીનું બધું આઈને કામ
લુગડા ધોઈને વાય
વાસ આવે છે ને
ગરમી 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 એવી તો હું આખો પલળી ગયો, મરી ગયો.
મરી ગયા.
ક્યાં લગી મેં આપ્યું મિત્રો ખબર છે? હવે આ લગી આપ્યું તો એમ દેખાશે ઘોડો ત્યાંથી. આ બધી પપ્પા હાંકશે એટલે લગી અકાઈ ગયું મસ્ત. આ હળંગ સા કામ
એટલે હકાઈ જાય ને એટલે આ ખડ ઝીણું દટાઈ
આ કોણ, કારણ કે ઝીણું ખડ દટાઈ જાય. હું ઉગાવો એટલે ઉગે નહીં આમ, બીજું કાંઈ હોય નહીં.
જાય એટલે ઉગાવો.
તોય અમારે પાછું નીંદવાનું થાય જ્યાં ઉગશે એવું છે. વરસાદ આવે સારું છે, બહુ ગરમી થાય. તારા વ્લોગમાં બી કન્ટિન્યુ. 12:30 થયા છે, ઘરે હવે જઈએ, ભૂખ બહુ લાગી છે.
બપોર કેડે થાય આવે તો આવે.
ઘરે જઈ બહુ પછી થાય તો આદર થાય તો થાય, મેં આવે તો.
એટલે હકાઈ ગયું ને હજી કપા ઘોડો હાંકવાનો, હજી આમાડતું
કપામાં હાંક્યું હતું ને, શું હાંક્યું?
એ કળ્યું.
કળિયું હાંક્યું હતું કા? હાલો મિત્રો ઘરે જઈએ હવે વ્લોગમાં ડાયરેક્ટ ઠેકડો મારીએ ઘરે કાં
ઠેકડો કેમ મારો?
આથી ડાયરેક્ટ જોજો. તો મિત્રો હાલો ઘરે વ્યવા છે અને મસ્ત બપોરા કરી લઈએ અને ટીવી જોતા જોતા હાઉસફુલ 3 મૂવી. અને અમારા ભદો હારે છે, ભદો મમ્મી ગઈ અમારે.
બધો બધો
જો લ્યો કરીને કામકાજ સમજો એટલે હેરાન કર્યા મિત્રો, ખાવા દેતું.
આ બગડવાનો આગળ.
આ શાક ઢોળી નાખ્યું જો,
શું છે તારે?
બપોરા નહીં કરવા દે. હાલો સાઈઝ છે, થોડીક સાઈઝ વધી છે, સાઈઝ પી લઈ મસ્ત મજાની. આ ગાંડો થઈ ગયો છે. અરે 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 સમજો, અરે અરે હાલો મિત્રો બપોરા કલ્યા નહીં રે, બધા વાડી ગયા છે મોટા ભાઈ ની અહીં છે અમારા કુપાલ અહીં. હાલો વાઈ ગયા છે 5, આપણે આરામ કરતા કેમ કે ખંભા દુખે છે, બે પાણા રાખ્યા હતા મિત્રોમાં પાછા, એટલે આ બધું દુખે છે. અમારા ભાભીને દુખે છે.
અમને દુખી પગ લાફો મારી.
શું દુખે છે? આમ કરો દેખાડો તો મિત્રોને દેખાડો, હાથ તો લ્યો તમે, કેટલું હોજી ગયું છે.
કેટલું વાગી ગયું?
હાથીનો ગાલ છે, હાથીની ગાલનો એવો થઈ ગયો છે, ગાલ પચોલા છે મિત્રો. એક બાજુ છે, બે બાજુ થયા તો સરસ લાગે.
હા હો, દુખી ગયો એક બાજુ છે દુખી ગયું.
દુખે તો કરો, શું બનાવવા મળ્યા આ વાગવા મળી સીટ્યું બીટ્યું. હે દીકુ,
પાણી ઢગલા થઈ ગયા પણ શેકી વાગે પણ
શું પાણી ક્યાં ના પીગ્યું?
ઉભરાઈ.
શું બનાવવાનું છે?
તુવેરની દાળ દાળ.
દાળ ભાત. સરસ દાળ ભાત, દાળ ભાત. હાલો મસ્ત અટાણું કરી આવ્યા છે બધું, જોઈ શકો છો તમે, જોઈ શકો છો. દૂધ છે, બાકા છે, એક મેગી લીધી છે હમણાં, નિરાતે ખાશો અત્યારે નહીં, આરામ છે હમણાં ખાવા ટાણે. તો મિત્રો હાલો મેગી વાળી કરી નાખીએ આપણે, ધબધબાટી બોલાવી ખાઈ મસ્ત મજાની. હાલો ખાવા તમે હજી તૈયાર થઈ જાય પછી વાત તમારે ગાલ પૂછો લગાડવાની હો.
મજા આવે ખાવાની. લાંબી લાંબી શેરી.
હા ખાઈ લઈ, મસ્ત બનાવવું જોઈએ હમણાં ફટાફટ.
ચાલો, આપણે મેગી મસ્ત તૈયાર થઈ ગઈ છે. આ ભાભીની છે, આ કુપાલીની છે અને અમારી છે. એક મેગીમાં ત્રણ ચારો મસ્ત ખાઈ લઈએ. હાલો તમે પણ ખાવા. તું મેગી લેવા ના ભાગી ગયું છો. તમે દઈ જાઓ, તમે દઈ જાઓ એમ. મોબાઈલ માણસો નાના નાના ગુગડી બહુ મોબાઈલ છે. રોટલા કરતા કરતા મેગી ખવાય છે.
હા.
ગાલ પોસા ખવાય જશે ને. કયો તો ખરા, હાલો ખાવા મેગી.
હવે મેગી ખાવા દોસ્તો.
બોલે છે કે પછી હોસતું છે?
હવે તું નહીં, આ ફૂંક મારી મને મને વધારે દુખવા માંડ્યો. જરીક ભાંગે મારે એક હાથ.
અમારું આ હાલવાનો વેદ નથી હાસ માનશું તો હું આમ મિત્રોને આમ સારું દેખાડવામાં સ્ટ્રોંગ થોડો રહું છું. હું ઢીલો, અમારો વિડીયો બને તો હું ઢીલો થઈ જઈશ. ચાલો, વાળું કરવા બેસી ગયા છે. ડિનર ટાઈમ, દાળ ને ભાત ને છાશ. અને મયક જાગી ગયો છો. લા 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 લા, મને દ્યો ખાવાનું એમ
આમ આમ
હાલો દોસ્તો, વાળું
બોલાતું નથી. ગાલ પલોચા, ગાલ પલોચાલા, શું કેવા ગાલ પચોલા.
રોટલા લીધા છે.
રોટલા લીધા છે હવે જો કા.
હમણાં.
ચાલો ખાઈ લે મસ્ત મજાનું. હાલો ખાવા માટે વાળું કરવા.
વાળું કરે.
તો મિત્રો, હાલો મસ્ત ખાનમાં નવરા થઈ ગયા છે અને હવે આપણે વિડીયો એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ, બાય. જય માતાજી, બાય.